નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વલસાડ જિલ્લાની ભાજપ શાસિત ઉમરગામ નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ મનીષ રાયની આગેવાનીમાં યોજાઈ. કરોડો રૂપિયાના વિકાસના કામો અંગે ચર્ચા કરવામાં આવી હતી. વિરોધ પક્ષના એકમાત્ર સભ્યએ લાખો રૂપિયાના ચૂકવણાને લઈને ધારદાર દલીલ કરી હતી, તો વિકાસના કામો અંગે પક્ષપાત કરવામાં આવતો હોવાનો આક્ષેપ કર્યો હતો. ઉમરગામ પાલિકામાં ગત સમયે બ્લેકલિસ્ટ કરાયેલી એક એજન્સીના બિલ ચૂકવણાને લઈને ફરી મન પરિવર્તનની બાબત ચર્ચામાં આવી હતી. પાણીનો વેરો આગામી એપ્રિલ માસથી ડબલ કરી વધારવા માટે ચર્ચા કરવામાં આવી. ઉમરગામ પાલિકાના વોર્ડમાં ભૂતિયા પાણીના કનેક્શન અને ગેરકાયદે બાંધકામો મામલે જવાબદાર કોણ હતો એવો પ્રશ્ન ચર્ચામાં રહ્યો હતો. પાલિકાના ચીફ ઓફિસર દ્વારા સિત્તેર ટકા ગેરકાયદેસર બાંધકામો વર્ષોથી હોવાની ટકોર કરતા સભામાં સોપો પડી ગયો હતો.
લગભગ દસ કરોડના કામોનું આયોજન અત્યારે આ આજની સભામાં દસ કરોડ રૂપિયાનું આયોજન કરવાના છે અને અત્યાર સુધીમાં લગભગ ત્રીસેક કરોડનું કામ અત્યારે ચાલી રહ્યું છે.
આ બધા અયોધ્યા જવા માટે કે છે.
હા?
કેટલા કરોડના ચૂકવણા થયા?
એ તો પાર્ટ પાર્ટ પેમેન્ટ અપાય છે. જેટલું કામ જેટલું કામ ખેંચાય છે એ હિસાબે પેમેન્ટ અપાય છે. સફાઈ પાછળ આપણે દર મહિને લગભગ બારથી ચૌદ લાખ રૂપિયાનો ખર્ચો કરીએ.